અંબાજી શક્તિપીઠ ગબ્બર ખાતે 51 શક્તિપીઠ ત્રિદિવસીય મહોત્સવનો ધામધૂમપૂર્વક આરંભ થયો છે. વહેલી સવારથી જ માઈ ભક્તો ગબ્બર પરિક્રમા માટે ઉમટી પડ્યા હતા. આ અવસરે સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર શ્રી જલિયાણ સેવા કેમ્પ દ્વારા માઈ ભક્તોનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ અલ્પાહારની સુંદર વ્યવસ્થા ગબ્બર પરિક્રમા પથ પર કરવામાં આવી હતી. સેવાભાવી હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે વહેલી સવારથી જ લોકોએ ગબ્બરની પરિક્રમા શરૂ કરી દીધી હતી. તેઓમાં પરિક્રમાનો અનેરો આનંદ જોવા મળ્યો હતો. છેલ્લા 18 વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પ દ્વારા દાંતા ખાતે અંબાજી પદયાત્રા દરમિયાન કેમ્પ યોજવામાં આવે છે. તેમાં લાખો લોકો ભોજન ગ્રહણ કરે છે. આ ગબ્બર પરિક્રમા યાત્રામાં પણ તેઓએ સેવાનો લાભ મળ્યો, તેથી માની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. માઈ ભક્તો તેઓના કેમ્પમાં વિસામો કરે છે અને જય અંબેના નાદ સાથે પરિક્રમા પૂર્ણ કરી રહ્યા છે. સવારથી જ માઈ ભક્તોનો પ્રવાહ અવિરત જોવા મળ્યો હતો.
જય અંબે. એક જ જન્મમાં એક જ સ્થળે 51 શક્તિપીઠોનો દર્શનનો લાવો એટલે ગબ્બર પર્વત અંબાજી ખાતે 51 શક્તિપીઠોની પરિક્રમા. આ પરિક્રમા મહોત્સવ છેલ્લા પાંચેક વર્ષથી યોજાય છે. આ પરિક્રમાનો 2.5 કિલોમીટરનો રૂટ છે, એમાં લાખો પદયાત્રિકો પરિક્રમા કરતા હોય છે. એમની સેવા માટે અમે છેલ્લા 5 વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પ થકી અહીંયા આગળ સેવા, અલ્પાહાર અને ચાની સેવા પૂરી પાડીએ છીએ અને યાત્રિકો અમારા સેવા કેમ્પને અલ્પાહાર અને ચા પી અને જય અંબે જય અંબે બોલતા ગબ્બર ટોચ ઉપર મા અંબાના દર્શન કરી અને ધન્યતાનું અનુભવતા આગળ વધતા હોય છે. જય અંબે.